સુરત શહેરને બ્રિજ સિટી તરીકે ઓળખવામાં આવે છે ત્યારે સુરતના ડિંડોલી ઓવરબ્રિજ પર છ વર્ષમાં બ્રિજના સ્પાન વચ્ચે છ ઇંચની જગ્યા થતા ચર્ચાનો વિષય બન્યો છે જોકે આ મામલે કોઈ બેદરકારી થશે તો જવાબદારી કોણ લેશે તેવા સવાલો ઉઠ્યા છે સુરત શહેરને બ્રિજ સિટી તરીકે ઓળખવામાં આવે છે શહેરના નાગરિકોને ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળી રહે તે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આજે પણ અનેક બ્રિજ માટે મંજૂરી અને અમુક બ્રિજના પ્લાન બનાવવામાં આવી રહ્યા છે પરંતુ સુરત મહાનગરપાલિકા જે જૂના બ્રિજ છે તેની સાર સંભાળ લેવાનું વિસરી રહી હોવાનું ચર્ચાઈ રહ્યું છે હાલમાં સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ પાર્ક પાસે રેલવે ઓવર બ્રિજ પર બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે બ્રિજને જોડતા સ્પાન વચ્ચે જગ્યા થઈ ગઈ છે અને આ જગ્યા થોડી નહીં પરંતુ છ ઇંચ જેટલી થઈ ગઈ છે જેથી લોકોના જીવ સામે જોખમ છે અત્રે ઉલ્લેખનીય છે કે આ બ્રિજનું ઓપનિંગ વર્ષ બે હજાર અઢારમાં કરવામાં આવ્યું હતું પરંતુ કોન્ટ્રાક્ટરની કામગીરી નબળી હોવાનું સામે આવ્યું છે મહાનગરપાલિકા બ્રિજની કામગીરી વખતે ઘણા બધા ટેન્ડરો અને ક્વોલિટી બેસ્ટ ચેક કરતું હોય છે પરંતુ ઘણી વખત આવી બેદરકારીના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે તો શા માટે આવી કંપનીઓને કોન્ટ્રાક્ટરોને આ કામ સોંપવામાં આવે છે છ વર્ષમાં જ બ્રિજના સ્પાન વચ્ચે છ ઇંચ કરતાં વધુ જગ્યા થઈ ગઈ છે તો સવાલ એ થાય છે કે કોઈ પણ જાનહાની થશે તો જવાબદારી કોણ લેશે મેં પંકજ આનંદા તાયડે આમ આદમી પાર્ટી નવસારી લોકસભા પ્રભારી લિંબાયત પ્રેસિડેન્ટ આજ મેં યહા પર प्रमुख पार्क से जाते हुए डिंडोली वाला जो ब्रिज है वहाँ पर खड़ा हूँ और मैं देख रहा हूँ सूरत महानगर पालिका का काम आज सूरत महानगर पालिका द्वारा जो भी काम बताया जाता है कि हम स्मार्ट सिटी सूरत के अंदर स्मार्ट सिटी गुजरात के अंदर स्मार्ट सिटी स्मार्ट सिटी का अवार्ड आज हमारे सूरत को मिला है मैं मानता हूँ कि हमें ये मिलना चाहिए और हम इसके अपने हकदार भी है क्यों क्योंकि हमने काम किया है लेकिन कहीं ना कहीं काम कहीं कॉन्ट्रैक्टरों को मिली भगत के वजह से जो दिया जाता है भारतीय जनता पार्टी के जो टेंडर वाले जो लोग हैं, जो टेंडर भरते हैं और जो कमीशनखोरी का काम चलता है उसके वजह से जो कार्य हुआ है जो प्रमुख पार्क के ब्रिज के अंदर जो दो इंच का गैप था आज वो छः इंच हो चुका है और कहीं ना कहीं सूरत महानगर पालिका की जो काम की बेहतरकारी सामने आई है जो जनता को भुगतना पड़ सकती है और लोगों को इसमें तकलीफ हो सकती है यहाँ पर अगर ये गिरता है या कहीं पर भी डैमेज होता है जो लोग इसके अंदर दब के मर सकते हैं फिर भारतीय जनता पार्टी वाले लोग आएंगे और लोगों को बताएंगे कि हमारी जो इन लोगों ने जो ब्रिज बनाया है उनकी जो गलती है और हम आपको बुद्धि देते हैं और आपके तरफ से हम खड़े हैं लेकिन ये कार्य ऐसा होना नहीं चाहिए उसके पहले सूरत महानगर पालिका ने और जनता ने यहाँ पर आके देख लेना चाहिए कि ये कार्य कैसा और किस हिसाब से हुआ है जनता को तकलीफ हो सकती है तो इसका जिम्मेदार कौन जनता का जो टैक्स का पैसा इसके अंदर लगा है जो अभी ये टूट जाता है तो इसका भुगतान किसका अगर ये खर्चा जनता के ऊपर वापस आता है तो ये जो टेंडर भरा है और जो यहाँ पर कमीशन दिया गया है जो भारतीय जनता पार्टी ने उनके लोगों का अगर ये टेंडर दिया है तो इसकी जिम्मेदार कौन और लोगों के ऊपर ये टैक्स का पैसा जो यहाँ पे वेस्ट होने वाला है इसका जिम्मेदार कौन मैं कहना चाहता हूँ कि आज जो लोग मेहनत मजदूरी करके जो टैक्स भरते हैं आप लोगों को टैक्स देते हैं सूरत महानगर पालिका बोलती है कि हम विकास का कार्य करता है क्या आपका ये विकास है कि ये ऐसा ही विकास करना है आप लोगों को कि दो इंच का क्या आज छः छः इंच हो गया है इसकी भुगतान कौन करेगा इसकी जिम्मेदारी किसकी होगी जनता को अगर तकलीफ होती है तो इसका जो जिम्मेदार है वो कौन है जय हिंद जय जै भारत जय जय गरवी गुजरात સુરેશ સોનાવણે એક સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર સુરત મહાનગરપાલિકા અત્યારે આપણે આ પ્રમુખ પાર્ક રેલવે ઓવર બ્રિજ પર ઊભા છે આ રેલવે બ્રિજ ઓગણીસ બે હજાર અઢારમાં આનું ઓપનિંગ થયું છે પાંચ છ વર્ષ દરમિયાન આપણી પૂરની સ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે બ્રિજ સેલની જે કામગીરી છે એ કામગીરી કંઈ ને કંઈ અમુક કામોમાં મને લાગે છે કે નિષ્ફળતા અને બેદરકારી આ પુલોના કામોમાં દેખાઈ આવે છે જેનો જીતો જાગતું ઉદાહરણ આ બ્રિજ છેલ્લા કેટલાક દિવસથી આ બ્રિજમાં જે જોઈન્ટ હોય છે જે જોઈન્ટમાં રબર નાખવામાં આવે છે ને જેના લીધે વાહન વ્યવહાર સરળતાથી થાય છે આજે એમાં પાંચથી છ ઇંચનું ગેપ પડી ગયું છે આ ગેપ જો વધતું જશે તો જે નાના નાના સ્ટુડન્ટ આ રસ્તે જાય છે આ સ્કૂલમાં મેરી માતા પબ્લિક સ્કૂલ ઘણા બધા કામદારો મજદૂરો નાના બાળકો બહુ સખત ટ્રાફિક આ પુલ પર હોય છે અને કોઈ ગાડી કદાચ લફડી જાય કે ગાડીના પૈયા આમ ઢગમગી જાય તો બહુ મોટો અકસ્માતો થવાની અહીંયા શક્યતા છે મહાનગરપાલિકાની કામગીરી સારી છે એમાં કોઈ શંકાને સ્થાન નથી પણ જે બેદરકારી છે એ બેદરકારીના લીધે મોટા મોટા અકસ્માતો આજે સમગ્ર દેશમાં શહેરમાં અને રાજ્યમાં થઈ રહ્યા છે આ અકસ્માતો રોકવાનું કામ સુરત મહાનગરપાલિકા બ્રિજ સેલ સુરત મહાનગરપાલિકાના કમિશનર મેયરશ્રી અને લાગતા વળગતા અધિકારીઓની ફરજ છે આ ચેનલના માધ્યમથી અમે મહાનગરપાલિકાના સત્તાધીશોને અને સરકારશ્રીને કહેવા માગે છે કે કોઈ મોટી દુર્ઘટના ન ઘટે એ પહેલાં આ પુલમાં જે ગેપ પડ્યું છે જે રબર કશું ખોવાઈ ગઈ છે કે કંઈ ને કંઈ ટેકનિકલ ખામી હશે એ ટેકનિકલ ખામી તત્કાળ દૂર કરવામાં આવે જો દૂર કરવામાં નહીં આવશે તો આ વિસ્તારની જનતા અહીંયા આ સ્થળ પર ચક્કાજામ કરીને આ માગણી પૂરી કરશે જેનું ગંભીર નોંધ લેવા સત્તાધીશોને મારી અરજી અપીલ છે આ સાહેબ અત્યારે અમે ગણું પાંચ થી છ ઇંચ ગેપ છે અને આ આ આ ગેપ ધીરે ધીરે વધશે પહેલા કઈ ગેપ નહીં હતું બે અઢી બે બે અઢી ઇંચ હતું હવે આ ત્રણ ચાર પાંચ છ ઇંચ સુધી પહોંચી ગયું છે અને ભવિષ્યમાં આગળ જો વધશે તો મોટા અકસ્માતો અહીંયા થશે અને એની જવાબદારી સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોની રહેશે મુન્ના મલબારી એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત